પર્યાવરણને અનુકૂળ અને સ્વસ્થ ભારતનું નિર્માણ, કમજોર સમુદાય માટે સમાવેશને પ્રોત્સાહન આપવા, ડ્રગ્સથી દૂર રહેવા માટે સુરતથી સાળંગપુર સુધી શીશ સાયક્લોથોન 2024નું આયોજન કરવામાં આવ્યું, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં ભારતનું નામ નોંધાવ્યું છે. પર્યાવરણની સુરક્ષા સાથે સસ્ટેનેબલ વિકાસ, બહેતર સ્વાસ્થ્ય અને સામુદાયિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ શીશ ગ્રુપ દ્વારા શીશ સાયક્લોથોન 2024 ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાયકલના પૈડા માત્ર સ્પર્ધા માટે જ નહીં, પરંતુ પર્યાવરણ સંરક્ષણના ઉમદા હેતુ માટે પણ ફર્યા હતા. શીશ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવેલ સાયક્લોથોન ઇવેન્ટ અનોખી સાયક્લોથોન તરીકે મિશન ભારત માટે એક નવો વિશ્વ વિક્રમ સ્થાપ્યો છે. 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી 2024 સુધી સાયકલ સવારો સુરતથી સાળંગપુર સુધીની 333 કિલોમીટરની 3 દિવસની સફર પૂરી કરી હતી.